આજે આપણે બનાવીશું બે અલગ અલગ રીતે ભરેલી ડુંગળીનું શાક. એક વડીલોને ભાવે તેવું ટ્રેડિશનલ રીતે અને બીજું યંગ જનરેશનને ભાવે તેવું સ્પાઇસી. ડુંગળીનું શાક બનાવવા માટે મેં આવી નાની સાઈઝની ડુંગળી છે તેને આવી રીતે તૈયાર કરીને લીધી છે. ડુંગળીની ઉપર જે આવો સફેદ ભાગ રહેલો હોય છે તેને આપણે કાઢી નાખીશું અને બીજી બાજુથી આવી રીતે કટ મૂકીને ત્રિકોણાકારે થોડો ભાગ કાઢી નાખીશું, જેથી કરીને તેમાં મસાલો ભરતી વખતે ડુંગળી તૂટી ના જાય અને મસાલો છે એ આપણે વ્યવસ્થિત રીતે ભરી શકીએ. હવે આપણે ડુંગળીમાં ભરવાનો મસાલો તૈયાર કરીએ તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો બેસન લીધેલો છે. તમે અહીંયા ધારો તો ગાંઠિયાનો ભૂકો અથવા તો બેસનને શેકીને પણ લઈ શકો છો. તેમાં આપણે આપણો બધો જ રેગ્યુલર મસાલો કરીએ. મરચું પાવડર, હળદર, ધાણાજીરું, હિંગ, મીઠું, ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ લીધેલી છે, લીંબુનો રસ અને ગરમ મસાલો. છેલ્લે સારું બાઇન્ડિંગ આવે એના માટે હું આમાં તેલ એડ કરી અને બધું છે એને બરાબર મિક્સ કરી લઉં છું. હવે આજે આપણું જે સ્ટફિંગ તૈયાર થયું છે તેને આપણે બધી જ ડુંગળીની અંદર આવી રીતે દબાવી દબાવીને સ્ટફ કરતા જશું અને આવી રીતે બધી જ ડુંગળી છે તેને આપણે ભરી અને તૈયાર કરી લેવાની છે. તો આપણી બધી જ ડુંગળી છે એ ભરી અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે કટ કર્યો હતો ત્યારે જે પાર્ટ કાઢ્યો હતો તે પણ બધો છે એ આ ડુંગળીની સાથે જ આપણે એડ કરી દઈશું, જેથી તે પણ શાકની અંદર જ વપરાઈ જશે અને બગાડ નહીં થાય. સાથે સાથે ડુંગળી ભરવાનો જે આપણે મસાલો તૈયાર કર્યો હતો, સ્ટફિંગ જે વધ્યું છે એ પણ આ ડુંગળીની ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું અને તેને પણ આપણે શાકમાં ઉપયોગમાં લઈ લેશું. હવે આપણે આ શાક છે તેને ડુંગળીને બાફીને તૈયાર કરવાનું છે. તો મેં ઢોકળિયું લીધું છે અને તેમાં હું પાણી ઉમેરી અને તેને ગરમ થવા માટે મૂકું છું અને તેની ઉપર આ જે ડુંગળી તૈયાર કરી હતી એને એના ઉપર મૂકી દઉં છું. તમે ધારો તો આ વસ્તુ છે તેને કુકરમાં એક વિસલ મારીને પણ બાફી શકો છો.
તો ડુંગળી બફાય છે ત્યાં સુધી ગ્રેવી માટે આપણે ટમેટાને ઝીણા ઝીણા સમારી અને તેની ગ્રેવી છે એને તૈયાર કરી લઈએ. ડુંગળીની ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા આવા નાની સાઇઝના પાંચથી છ જેટલા ટમેટાં લીધેલા છે અને એને આવી રીતે ઝીણા ઝીણા કટ કરી લઈશ અને તેને આપણે મિક્સરની જારમાં એડ કરી અને તેની છે એ પેસ્ટ બનાવી લેવાની છે. તમને જો ખાટું વધારે પસંદ હોય એ પ્રમાણે તમે આ ટમેટાં છે તેને વધારે અથવા ઓછા છે એ કરી શકો છો. તો લગભગ દસેક મિનિટ જેવું થયું છે અને આપણી જે આ ડુંગળી છે એ પ્રોપર બફાઈને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે તો જો આપણે હાથની મદદથી દબાવીએ તો ડુંગળી છે એ સરસ રીતે દબાઈ જાય છે. તો આપણી ડુંગળી છે એ બરાબર બફાઈ ગઈ છે. ચાલો હવે આપણે કરીએ વઘારની તૈયારી. સૌથી પહેલાં હું અમારા ઘરે બનતું ટ્રેડિશનલ જે ડુંગળીનું શાક છે એ તમને બનાવીને દેખાડું છું. ચારેક ટેબલ સ્પૂન જેટલું તેલ મેં એમાં એડ કર્યું છે. હવે આમાંથી જે અડધી ડુંગળી છે તેને આપણે આ વઘારમાં એડ કરીશું. અડધી ડુંગળીનું આ શાક બનાવીશું. તો તેલ છે એ બરાબર આવી ગયું છે. આપણે તેનો સૂકા લાલ મરચાંથી વઘાર કરી અને તેમાં ડુંગળી છે બાફેલી એ એડ કરી દઈશું. આ બાફેલી ડુંગળી છે ને એનું આવી રીતે જે શાક બને છે ને એમાં ડુંગળીની મીઠાશ ખૂબ જ સરસ આવે છે અને શાક છે ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. ટ્રેડિશનલી મારા ઘરે આ રીતે જ ડુંગળીનું શાક બને છે. તો બસ આ ડુંગળી છે એને આપણે તેલમાં બરાબર જ મિક્સ કરી દેવાની છે અને માત્ર એક મિનિટ સુધી ચડવા દેવાની છે અને આપણું ડુંગળીનું શાક છે એ તૈયાર છે. હવે આપણે બીજી રીતે ડુંગળીનું શાક બનાવીએ. તેના માટે પણ હું અહીંયા પેનમાં તેલ લઉં છું. તેલ છે એ બરાબર આવી જાય એટલે આપણે તેમાં જીરાનો વઘાર કરીશું અને જે આપણે ટમેટાની પેસ્ટ બનાવી હતી એ પેસ્ટને આમાં એડ કરીશું. એ લોકોને ખાટું શાક વધારે પસંદ હોય છે, ખાટો મીઠો ટેસ્ટ વધારે પસંદ હોય છે, તે લોકોને આ મેથડવાળું શાક છે ખૂબ જ ભાવશે. હવે ટમેટાની સાથે સાથે આપણે આમ લસણ અને ડુંગળીની પેસ્ટ એડ કરીશું અને લાલ મરચું પાવડર છે એ થોડું એડ કરી અને આ ટમેટાની પેસ્ટ છે તેને થોડીવાર માટે ચડવા દેશું. જો તમને થોડું ગ્રેવીવાળું શાક વધારે પસંદ હોય તો આમાં તમે આ સ્ટેજ ઉપર ટમેટાં ચડી જાય એટલે થોડું પાણી એડ કરી અને થોડું ગ્રેવીવાળું શાક બનાવી શકો છો. હું અત્યારે સૂકું શાક બનાવું છું. તો ટમેટાં અને મરચું બંને ચડી ગયા છે. હવે આપણે એમાં આપણી બાફેલી ડુંગળી છે એને ઉમેરી દઈએ. થોડીવાર ઉપર નીચે કરી અને બરાબર હલાવી લઈએ.
તો શાક છે થોડું ચડી જાય એટલે આમાં આપણે આમાં ધાણા ભાજી છે એ ઝાઝી બધી એડ કરી દઈએ. શાકને બરાબર ચલાવી લઈએ. જો તમે ઈચ્છો તો આમાં કસૂરી મેથી પણ એડ કરી શકો છો. તો શાક છે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરી લઈએ અને બસ આપણું ગ્રેવીવાળું ડુંગળીનું શાક પણ તૈયાર છે. બંને શાકને સર્વ કરી લઈએ.
તો બીજી રેસીપીથી જે આપણે શાક બનાવ્યું છે તે તે થોડું ખટાશ પડતું અને સ્પાઇસી તૈયાર થશે. આ બંને રેસીપી પૈકી તમને કયું શાક પસંદ આવ્યું છે તે મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. સાથે સાથે જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.